મંદિરમાં આપણે પ્રવેશ કરવાના હોય એ પહેલા આપણે હાથ જોડાઈ જાય, કેમ કે દૂરથી હવે આપણને મંદિરના દર્શન થાય છે, એટલે આપણે જોડવા નથી, પણ મંદિરને જોઈને આપણે હાથ આપોઆપ જોડાય, નમસ્કાર કરીએ.
હમ.
તો આ નમસ્કાર કરવાના પણ અનેક ફાયદા છે.
જી.
આપણા જ્યારે આ બે હાથ જોડાય છે ત્યારે ઘર્ષણ ઉત્પન્ન થાય છે. ઘર્ષણ ઉત્પન્ન થવાથી એની પોઝિટિવ એટલે સકારાત્મક અસર આપણા શરીર ઉપર, આપણા વિવિધ અંગો ઉપર થવા લાગે, આપણા મન ઉપર થાય. એટલે જ આપણે ત્યાં અનાદિકાળથી નમસ્કારનું મહત્વ છે. આ તો ગળે મળવાનું બધું હેન્ડશેક જે આપણે અત્યારે કરીએ તો બધું અત્યારે આવેલું છે ને, પણ પહેલા તો શું કરતા આપણે? નમસ્કાર જ કરતા. કોરોના કાળ જ્યારે સંસાર ઉપર, આ વિશ્વ ઉપર વ્યાપી ગયો ત્યારે આપણે શું કર્યું? નમસ્કાર જ કર્યું. કારણ કે નમસ્કાર કરવાનું પણ એક અનેરું મહત્વ છે. નમસ્કાર કરવાથી ઘર્ષણ ઉત્પન્ન થાય છે. ઘર્ષણ ઉત્પન્ન થવાથી આપણું મન, આપણું શરીર એક પોઝિટિવ એનર્જી આવે. તો હાથ જોડીને આપણે જેવા આગળ ચાલીએ, મંદિરમાં પ્રવેશ કરીએ, એટલે હવે શું કરીએ? ત્યાં ઘંટ લટકાવેલો હોય ને, દરેક મંદિરમાં તમે જોયું છે ઘંટ લટકાવેલો છે, તો આપણે એ ઘંટને વગાડીએ છીએ.
હમ.
આ ઘંટ લગાડવા પાછળનું પણ વૈજ્ઞાનિક કારણ. આ ઘંટ વગાડીએ એમાંથી જે ધ્વનિ ઉત્પન્ન થાય છે, આ ધ્વનિ એટલી બધી પવિત્ર, એટલી બધી શુદ્ધ છે કે એની સીધી અસર આપણા મન ઉપર, આપણા શરીરના વિવિધ અવયવો ઉપર પડે છે. વિજ્ઞાન એવું કહે છે કે ઘંટની જે આ ધ્વનિ છે એ 7થી 10 સેકન્ડ સુધી આપણા મનમાં એ ગુંજે છે,
હમ.
જે આપણા મનને એકાગ્ર કરે છે, શાંત કરે છે.